નમસ્કાર, વોઇસ ઇન્ડિયા ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
સુરતમાં છ દિવસની પરી ધરતી પર આવી અને ચાર લોકોને નવું જીવન આપી ગઈ. સુરતના ઠુંમર પરિવારની માત્ર છ દિવસની નવજાત બાળકીને તબીબોએ બ્રેનડેડ જણાવતા બાળકીના પરિવારે અંગદાન કરવાનો નિર્ણય લઈ બાળકીના પાંચ અંગોના દાનથી ચાર લોકોને નવું જીવન મળ્યું. સુરતમાં માત્ર છ દિવસની બાળકીના લીવર, બંને કિડની અને બંને ચક્ષુઓનું જીવનદીપ ઓર્ગન ડોનેશન થકી દાન કરવામાં આવ્યું. સુરતમાં વેલંજા વિસ્તારમાં સુખશાંતિ સોસાયટીમાં રહેતા મનીષાબેન મયુરભાઈ ઠુમ્મરની નવજાત બાળકીના અંગદાનથી ચાર લોકોના જીવનમાં નવા રંગ ઉમેરાયા છે. સુરતમાં મયુરભાઈ પ્લમ્બરિંગનું મજૂરી કામ સાથે સંકળાયેલા છે. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા ખૂબ ટૂંકા ગાળામાં આ અઢારમું અંગદાન કરાવવામાં આવ્યું છે. છ દિવસની બાળકીના લીવરથી ચૌદ મહિનાના સુરતના બાળક અને બંને કિડની અમદાવાદના દસ વર્ષીય બાળકને, કે જે ચોથા ધોરણમાં અભ્યાસ કરે છે અને સ્કૂલ હેલ્થ યોજના અંતર્ગત ટ્રાન્સપ્લાન્ટથી તેઓને નવું જીવન મળ્યું છે. ગત ત્રેવીસમી સપ્ટેમ્બરની રાત્રે આઠ ચોવીસ કલાકે મનીષાબેન મયુરભાઈ ઠુમ્મરને નોર્મલ ડિલિવરી સાથે કામરેજની હોસ્પિટલમાં બાળકીને જન્મ આપ્યો હતો. ત્યાંથી બેબીને તાત્કાલિક સુરત ડાયમંડ એસોસિએશન સંચાલિત ડાયમંડ હોસ્પિટલમાં ખસેડી એનઆઈસીયુમાં વિભાગમાં બેબીની સારવાર શરૂ કરવામાં આવી હતી. ડાયમંડ હોસ્પિટલના ડોક્ટર અલ્પેશ સિંઘવી તથા ડોક્ટર મિનેશ ભીકડિયાએ તેની સારવાર શરૂ કરી હતી. સારવાર બાદ સત્તાવીસમી સપ્ટેમ્બરના રોજ હોસ્પિટલના તબીબો દ્વારા બાળકીને બ્રેઇનડેડ જાહેર કરવામાં આવેલ હતી. બ્રેઇનડેડ જાહેર થતાની સાથે ડાયમંડ હોસ્પિટલના એડમિનિસ્ટ્રેટર ડોક્ટર હરેશ પાંગડાએ એક જીવન ઘણા જીવનને પ્રકાશિત કરી શકે છે ના સૂત્રને સાકાર કરી સેવાનું કામ કરતી સંસ્થા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના વિપુલભાઈ તળાવિયાનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડોક્ટર નિલેશભાઈ કાછડિયા તેમજ ડાયમંડ હોસ્પિટલના ચેરમેન સીપી વાણાની, દિનેશભાઈ નાવડિયા, માવજીભાઈ વાણાની દ્વારા બાળકીના પરિવારના ઉમદા નિર્ણયને આવકાર્યો હતો અને અંગદાન એ જ સર્વશ્રેષ્ઠ દાન છે એવી સમજણ આપેલ હતી. શરીર બળીને પંચમહાભૂતમાં વિલીન થઈ જવાનું છે, ત્યારે તેમના અંગોના દાન થકી ઓર્ગન નિષ્ફળતાના દર્દીઓને નવજીવન મળતું હોય તો આપ આગળ વધો એવું મનીષાબેન ઠુમ્મર સહિત સમગ્ર પરિવારના સભ્યોને જણાવી તેઓની સંમતિ લેવામાં આવી હતી. આ પ્રક્રિયા માટે પરિવારજનોની સંમતિ મળતા જ ગુજરાત સરકારની સોતો સંસ્થાના નો સંપર્ક કરી ડાયમંડ હોસ્પિટલમાંથી સોતોમાં રજીસ્ટ્રેશનની પ્રોસેસ શરૂ કરવામાં આવી હતી અને સોતો ગુજરાત દ્વારા લીવર નાણાવટી હોસ્પિટલ મુંબઈ અને બંને કિડની આઈકેડીઆરસી અમદાવાદ અને બંને ચક્ષુ લોકદ્રષ્ટિ ટ્રસ્ટ બેંક અમદાવાદ લોકેશન કરવામાં આવ્યું હતું. ટીમ જીવનદીપે બેબીના માતા પિતા અને સગા સંબંધીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો, જેના દ્વારા બંને કિડની, લીવર અને બંને આંખનું અંગદાન શક્ય બન્યું હતું. અંગદાન કરવાની સમગ્ર પ્રક્રિયામાં જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડોક્ટર હરેશભાઈ પાંગડા, ડોક્ટર નિલેશ કાછડિયા, ડોક્ટર અલ્પેશ સિંઘવી, ડોક્ટર મિનેશ ભીકડિયા, ડોક્ટર કૃષ્ણા ભાલારા, બિપિન તળાવિયા, જશવિન કુંજડિયા, નીતિનભાઈ ધામેલા, સમગ્ર ડાયમંડ હોસ્પિટલના ટ્રસ્ટીગણ તથા સ્ટાફ, પરિવાર તેમજ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના સંકલનથી આ સફળ ઓર્ગન ડોનેશન સુરત ખાતેથી કરવામાં આવ્યું હતું. દેશના વિવિધ શહેરમાં ઓર્ગન સમયસર પહોંચી શકે તેવા ઉમદા હેતુથી ગણતરીની મિનિટોમાં ડાયમંડ હોસ્પિટલથી સુરત રેલવે સ્ટેશન સુધીનો ગ્રીન કોરિડોર તથા સુરતથી આઈકેડીઆરસી અમદાવાદ સુધીનો ગ્રીન કોરિડોરમાંથી ગુજરાત પોલીસ દ્વારા બંદોબસ્ત સાથે ગ્રીન કોરિડોરની સજ્જડ વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. રેલવે ઓથોરિટી તથા પોલીસ વિભાગ દ્વારા વિશેષ સહકાર મળ્યો હતો. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.
Vipul Talaviya, Jivandeep organ donation foundation, Surat. બે દિવસ પહેલાં ડાયમંડ હોસ્પિટલથી ડૉક્ટર હરેશભાઈ પાગડારનો ફોન આવ્યો હતો કે અમારે ત્યાં એક બ્રેન્ડેડ બચ્ચું છે, આપ આવો અને આપણે પરિવારજનોને મળીએ અને અંગદાન માટે સમજાવીએ. હું, અમારા ફાઉન્ડર પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશભાઈ કાછડિયા, અમે ત્યાં ડાયમંડ હોસ્પિટલ ઉપર ગયા અને અ, જે દીકરી હતી છ દિવસની, એમના પિતા મયુરભાઈને મળ્યા અને એમને અંગદાન વિશે સચોટ માહિતી આપી. આ અંગદાન શું કામે કરવું જોઈએ એમના માટે એમને પૂરતી સમજ આવી અને તેઓ એગ્રી થયા અને એઓએ પરિવાર સાથે મળી અને અંગદાન માટે સંમતિ આપી.